હેલો મિત્રો, welcome to my new video અને તમે જોઈ રહ્યા છો Anil Wagh vlog. તો લઈને આજે આપણે હારે છે ભાઈ ઋત્વિક. હા, જો તમે, આપણે હારે ઋત્વિક છે આજે અને અમે જાય છીએ આજ ગોંડલ પાછા. આપણે આપણે એને ગોંડલ જ હાલીએ છીએ, કેમ કે હમણાં ગોંડલમાં સારું છે, કેમ કે ત્યાંથી આવકનો માલ છે ને જાવકનો માલ છે. ને આપણે ચોમાસામાં બહાર હાલવાનું હોય એ ગાંધીધામ ગુજરાત બાજુ, બાકી અત્યારે અહીંયા જ હાલવાનું હોય. ને એકાદા બે બ્લોકમાં તમને ખબર પડી જાય, આપણે એક નવું નવું એક મેમ્બર આવી ગયું છે આપણી ઘરે, આપણી ટીમમાં. હવે તમારે કોમેન્ટ કરવાની શું વસ્તુ છે, કઈ વસ્તુ છે આપણા આપણા ઓલામાં. હા, જો આ ઈ કોમેન્ટ જાય ને, આપણી ફેવરેટ છે આ ગાડી, જો ગઈ. એટલે છે ને તમારે એક મસ્ત મજાની કોમેન્ટ કરવાની છે, તમારે ગેસ કરવાનું છે કે શું વસ્તુ હશે. ફોન છે, ટ્રક છે, ટુ વ્હીલ છે, ફોર વ્હીલ છે કે શું વસ્તુ છે, તમારે કોમેન્ટ કરીને કહેવાનું છે, બરોબર? તો તમે કહી દેજો જરા કોમેન્ટ કરીને. ને હવે ઇન્સ્ટાગ્રામ નવી આઈડી બનાવવાની છે, ત્યાં જઈને ફોલો કરી લેજો, તો હું તમને આપી નવી આઈડી. તો હાલો, તો અત્યારે આપણે પોગી જઈએ દુધાળા આપણે. શું કેવું ઋતિક તારું? હે?
કેવો તો હવે કેમ લાગે આ વખતે ડુંગળી કેવી હાલશે કરો?
આ વખતે તો કઈ હાલે એવું લાગતું નથી, કેમ લાગે તને?
તો ડુંગળી હાલશે તો આપણે એ ખાય, ગાડી વાળાનો ભરોસો યાર.
એમાં એમ છે, ડુંગળી હાલે ને તો અમારું ભેગું થાય. અમે ડુંગળીમાં એમ છે, અમારે ખેંચવાનું મતલબમાં ડુંગળીમાં જ હોય એમ.
આખી કમાણી ડુંગળીમાં જ છે. હા.
હાલો તો છે ને ભાઈ, નવો આવ્યો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને નીકળીએ હવે અહીંથી. આપણે ગાડી ઊભી રાખી અહીંયા, આપણે ટાયર બાયર ચેક કરી લઈ, પોગી ગયા છીએ આપણે સકડા, પોગી ગયા આ રાણા વટી ગયા આપણે. તો હાલો ભાઈ ભાઈ જોઈ લઈ, ઋત્વિકભાઈ ટાયર જોવે છે, ટાયર તો બધા આમ કમ્પ્લીટ જ છે. આ વખતે અહીંયા સપ્લાને એવું બધું નખાવાનું છે આપણે. અત્યારે તો આ લીલી લાઈટ થાય છે ને એક જ થાય છે, બાકી આમ બે બાજુ નખાવાનું છે. સપ્લાય કેમ કાના તૂટી ગયા છે, આ જુઓ તમે, સપલા બધા તૂટી ગયેલા છે. હેલો મિત્રો, તો વાગી ગયા અગિયાર ને હવે આપણે સુવાની તૈયારી કરીએ. ને આ ભાઈ આગળ જાય છે. આજે કેમ કે આખો દી જાગ્યા હતા અને કામ કરાવ્યું હતું કે ગાડીમાં આખો દી કામ કરતા હતા, એટલે તો હવે ઘડીક હોઈ જઈએ. હવે ભાઈ ઋતિકભાઈ ઘડીક ગાડી આપશે ને એ મને કુંડલા જગાડી દે છે. એ કે વાંધો નહીં, કુંડલા જગાડી દઉં, કાંઈ વાંધો નહીં, ડીઝલ ખાવાનું છે ને એટલે કુંડલા જગાડી છે. હાલો તો બાકી બન્યા રહેજો બ્લોગમાં. ને આ વખતે ઋતિક છે એટલે હું એને કહી દે કે શોર્ટ લીધા કર બે ત્રણ બે ત્રણ, એટલે શોર્ટ લીધા કરશે ને તમને દેખાડ્યા કરશે. તો સબસ્ક્રાઇબ કરી લેજો ભાઈ, નવા આવ્યો હોય ને ચેનલને ભાઈ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં ભાઈ, સબસ્ક્રાઇબ કરી નાખજો. હાલો તો હવે નીકળીએ. હું કીધું જગાડી કે?
સોજા સોજા મુન્ના સોજા.
હા.
હવે આપણે ટીણાભાઈ ત્યાં ભોગવામાં જઈએ ને હોઈ ગયો તો ઘડીક.
રીનાભાઈ ગોકળવાડા છે, રીનાભાઈ ને થોડો ઓળખે યાર, બધે છોકરા
હવે ગોખરવાળા ભોગવામાં એ ટીણાભાઈ ની ન્યા એ ધીમો કરતો ને. આ ભાઈ પૂછે ઈ કે એ ટેપ વાગે? મેં કીધું, ના ના નથી વાગતી. ઓલી ટ્રીપે વાગતું હતું ને? મેં કીધું ના ના નથી વાગતું ભાઈ. અને આયા આવીને જોયું, કેવું લાગ્યું?
હા,
કેવું લાગ્યું તને આયા?
એવું લાગ્યું. ડાયરીમાં નામ લખતો હતો તું મારું, એમ ચાલુ જ હતું તારે હું તો કે
મારે હું હતો ને એટલે મેં કીધું ટેપ ભાઈ નથી વાગતું, ભાઈ થઈ ગયો. મેં કીધું મેં કીધું એક વાગતું તો ને એક નતું વાગતું તે દી કે અત્યારે આમ બે ફિકર વાગે, બે ફિકર ને વાગે, ચાર ફિકર રે પણ ચાર. તો મેં કીધું નથી વાગતું એટલે ભાઈ બંધ છે. એને અહીંયા આવીને જોયું બંધ છે કે ચાલુ છે? હતા ચાલુ જ છે. હા ભાઈ, તમારું ડાયરીમાં નામ લખાણું કેવું લાગ્યું?
મજા આવી થોડીક થોડીક.
ઓલો ઓલો મજા, ઓલો
અને ટાઈટ ની મજા લેવા જેવી છે, ટાઈટ સારી છે.
મજા આવે કેમ માગવાની ગાડી?
ટાઈટ લેવી હોય તો અહીંયા આવવું પડે.
અલા ઓલા કઈ એમ મજાક હો ગયા મેરે સાથ મજાક. હાલો તો ગોખરવાડા પોગવામાં જઈએ ભાઈ આપણે. ને ભાઈ એક યસ માર્કો ને હું હા યસ માર્કા આપણે હોવાની જ અમારી આપણી ગાડીઓ યસ માર્કાની કોઈ વિડીયો જોતા હોય તો ભાઈ કોમેન્ટ કરી દેજો. કયું ગ્રુપ છે નહીં ઓલો ગબ્બર કયું ગ્રુપ છે આમાં?
હે
હા હા, મરદના ફાટ્યો દિલ કા રાજા નીકળી ભાઈ.
એક તો મરે છો હતા
આમાં અમારે હું છે ભાઈ છે ને ભાઈ આરટીઓ વાળાનું ધ્યાન રાખી રાખીને હાલવાનું હોય એટલે એને ભાઈ અમારે આમો જો નીકળે એ મરદ નો ફાટ્યો બાકી કેમ હે હા હા ઉડતા તીર કોક આવે છે હવે.
તો વાત કોણ આવે છે?
ની બહારની ગાડી લાગે ના છે મોવાની હો ભાઈ આવી છે. ના ના બાર બાર ની છે, કચ્છ કચ્છ કચ્છની ગાડી જાય છે. બાકી આગળ મોવાની ગાડી ગઈ, એક મરદ નો ફાટ્યો નીકળ્યો છે. હવે આ બીજી ગાડી આવી છે. કેમ કે અપડેટ આવી ગઈ હોય ને કે ભાઈ સામેથી કે ભાઈ કઈ નથી તો ભાઈ શૂટ કરી દે ગાડી. ને આમ લાગે કે ભાઈ ઓલું છે તો પછી આપણે મોવેડ થવું પડે એવું હોય. આમાં હાલવું પડે જોઈ જાણીને.
એ હાય હેલો કરો.
હા છે મહુવા વાળાની ગાડીઓની મોજ ભાઈ બન. બાકી આપણે હારે છે ગાડી. એ ભાઈએ મને કીધું કે તમે આપણે અમદાવાદ મારી ટ્રીપ બાકી મારી હારે, એ કે તમે ઓળખતા નથી. મેં કીધું હવે ઓળખાણ નહીં કાંઈ પડી. એ પછી યાકુબભાઈ નું નામ દીધું ને, યાકુબભાઈ ને હારે તમે આવતા. અમે કહ્યું હા હા હા, હવે યાદ આવ્યું. બાકી ટ્રીપ અમદાવાદની હારો હાર મારી છે. મેં ચાર જણા હતા અમે. એ એક ગાડી ને એક ગાડી અમારી ભાઈ, એમ બે ગાડી લઈને ગયા હતા અમે ચાર જણા. આખી ટ્રીપ એની મારી હારે મારી તો મને યાદ નતું, મગજમાં નીકળી ગયું. પછી એને મને વાત કરી. મેં આની પહેલા એક હમણાં શોર્ટ ઓલા વિડીયોમાં મેં કીધું હતું ને કે મેં કીધું ભાઈ એસ માર્કાની ગાડીમાં કોઈ હોય તો કોમેન્ટ કરજો, જોતા હોય તો. એ ભાઈ જ હજી પાછા મળી ગયા આપણે કોકરવાડા વાળા ભાઈ ટીણાભાઈની હોટલે. કીધું હતું ને હમણાં હે આપણે. તો બંને રહ્યો વ્લોગમાં. ના હાલો હવે આપણે રનિંગ કન્ટિન્યુ કરીએ સફર. આપણે હવે ભાઈ ત્રીસ કિલોમીટરનો સફર રહ્યો છે. હવે ખાલી ત્રીસ કિલોમીટર આગું છે ગોંડલ. હવે આપણે કા પહોંચાયેલા?
હા,
દેરડી પહોંચ્યા ને?
રેડી તો ક્યાં તો
વ્યૂ દેરડી ભાઈ, દેરડી વ્યૂ છે. હવે આપણે છે ને ત્રીસ કિલોમીટરનો સફર રહ્યો છે. આ ભાઈ હજી ગાડી હાંકે છે. અમે કેટલા દસ દસ વાગ્યાના નીકળ્યા છીએ તો આંકે જાય છે, આંકે જાય છે. મને એમ નથી કહેતો કે હાલે ભાઈ આંકી લે ઘડી કે આમ બોલ. આવા હોવા જો ડ્રાઈવર હારે હોય ને, અમે ડબલ ડ્રાઈવરમાં આવીએ છીએ અહીંયા ગોંડલમાં. આવા ડ્રાઈવર હોય ને તો મજા આવે. હું જો તમે લાંબો થઈને પડ્યો છું, જ્યાંથી હું તો ઠેઠ અહીંયા સુધી બે વખત ટાયર ચેક કર્યા. બાકી ટાયર ચેક કરી નાખે ને હાલે જાય, ટાયર ચેક કરી નાખે ને હાલે જાય. આ મજા તો વિજયભાઈ ને હારે આવે આપણને હાલવાની. વિજયભાઈ ગાડી હાંકવા ન દે, આપણે સામે સાઈડ માંગવી પડે, લાવો હાંકી લઉં. આને તો કહેવાનું જ નથી કે ભાઈ લાવ હું હાંકી લઉં ગાડી, એમ કેવું ને તો તરત આપી દે. એટલે એને આને કહેવાનું જ નથી કે તું ગાડી દે મને. બાકી જો તમે સફર આપણો કપાતો જાય છે. તો ભાઈ અત્યારે છે ને ડ્રાઈવર અહીંયા બની ગયું છે ગોંડલ બાયપાસ ઉપર. તો આપણે લાઈવ ડેમો જોઈએ આપણી ગાડી સડે છે કે નથી સડતી. લાઈટ કરી નાખ ને સફેદ. હાલો દે, હાલો દે, હાલો દે, ફોર વ્હીલ છે તો ઊભી રહી જાય. એટલે હવે આરામથી સડી જાય છે, કાંઈ ઓલું છે નહીં એટલું બધું. થોડુંક આવ જવામાં તો આપણે ગાડી સડી જાય છે, આવવામાં થોડુંક કેવરાવ છે, કેમ કે પેલી બાજુ ઢાળ છે કે નહીં. અહીંયા નોર્મલ ઢાળ છે, ઓલા પણ થોડોક એવી ઢાળ છે એવું લાગ્યું આપણને. બાકી હેલો ભાઈ ડ્રાઈવર તો સડી જાય છે, એનું કઈ ટેન્શન છે નહીં. હે જવામાં કેવરાવે થોડુંક, આવવામાં કેવરાવતું નથી. હવે કેટલા ડ્રાઈવર આવે આગળ બન્યા રહેજો બ્લોગમાં, તો હું તમને બતાડી. ભોગી ગયા આપણે કંપનીમાં, અહીંયા કંપનીમાં ભોગી ગયા છીએ આપણે.
હવે તો હેઠે ઉતરીને જોઈએ તો એકવાર
શું જોવું તારે?
ટાયર જોતાય ને વ્હીલ પ્લેટ છે ને, વ્હીલ પ્લેટ બધી વ્હીલ પ્લેટ અડતાય તો જતો.
હા, કેમ વ્હીલ પ્લેટો ડી આપણે છે ને પ્લેટો જોવા આવ્યા, વ્હીલ પ્લેટો ગરમ નથી ને એ, ને ટાયર જોઈ લઈ. તો આવો પાણો રાખવાનો હાથમાં, આમાં જોવાનું છે વ્હીલ પ્લેટો ગરમ નથી ને એ, કેમ કે બેરિંગ સોંટતા સોંટતા હાલતા હોય ને કારક તો આપણને ખબર પડી જાય છે કે ભાઈ કઈ આમ થયું નથી ને એ. જોયું બેટા, આમ ચેક કરી લેવાના. આપણે મન ગમે ત્યાં પોગી ગયા હોય ને આવા જગ્યાએ આપણી કંપનીમાં, પછી છે ને ટાયર બાયર ચેક કરી લેવાના, વ્હીલ પ્લેટો જોઈ લેવાની, એડીને ગરમ નથી ને એ ચેક કરી લેવાનું. કેમ કે વ્હીલ પકડાતા હાલતા હોય ને તો. તો ભાઈ આ છે ને બધી પોપડી છે, આપણે શીંગની પોપડી બને ને એ છે, આખું ગોડાઉન એનું છે. અને અહીંયા જો આપણે ગાડી ખાલી થાય છે મોવાવાળી. હાલો તો હવે આ બધો નાસ્તો લેવો છું, આપણે કરી લઈએ હવે નાસ્તો. આ બધું લેવો નાસ્તામાં, સોડા છે અને સૂતરપેંડી છે અને બિસ્કિટ છે, ચવાણું છે, પછી આ શું છે, આ કંઈક છે. હાલો તો કરી લઈએ નાસ્તો. ના જો અમારે હું તો હું તો ખાઈ છે. ચાલો મિત્રો, આપણી ગાડી ખાલી થઈ ગઈ, એક થડી રહી છે. જો તમે અહીંથી દેખાતું છે એક થડી રહી. ત્યાં કેમ કે વિડીયો શૂટ કરવાનો છે ને એટલે આપણે બ્લોગ શૂટ કરતા નથી ત્યાં. તો અત્યારે આપણે ભરવા જવાની છે ડુંગળી, ફાઇનલ થઈ ગયું છે ડુંગળી ભરવા જવાની. એટલે આપણે રોજના રોજ થંબનેલની ને ટાઇટલની જ બળતરા હોય આખો દિવસ. આ વખતે હું ટાઇટલ મૂકું ને કયું થંબનેલ મૂકું ને એ જ પીડા હોય. વિચાર કરીએ છીએ હવે કાંઈક નવું કંઈક કરીએ થંબનેલ ટાઇટલ બનાવવાનું. બાકી આ જો અમારે ભાઈ હું તો છે હજી હોવાનું તો હું આમાં કઈ મેળ ન પડે કઈ હોવાનો, કેમ કે ઘડિયા ઘડી આગળ જવાનું, ઘડી કે પાછળ જવાનું, એટલે મેળ ન આવે
આગળ કરવાનું, પાછળ કરવાનું.
એમ બધું. એટલે હાલો તો કરાવી ગાડી ખાલી. કાંટા પછી આપણે સોરી કાંટે ચડાવવાની છે ગાડી. ખાલી થઈ ગઈ આપણી ગાડી કમ્પ્લીટ. આ જો ઋતિક હાલો જાય છે બિલ્ટી લેવા, પોસ્ટ લેવાની હોય અહીંથી પોસ્ટ. હાલો તો કાંટો બાટો કરાવીને હવે કાંટા કેમ હજી કોઈ આવ્યા નહીં હોય, ત્રણ વાગે બધે આવે, અઢી વાગ્યા છે. તમે આવે એટલે આપણે જઈએ. આ જો તમે આડે ધડે બધું પીડ્યું હરખું કરી નાખી ને આ સેમ્પલ પાછા આપ્યા છે કંપનીમાં, પાછા ત્યાં દેવાના હોય. હાલો તો બધું આ હરખું મૂકી દઈએ, પાછા પાછા મળીએ. આ જો તમે સનમાઇકો સાફ કર્યા પછી કેવું આમ સમકારો મારે ઝબકે કે નહીં, એક નંબર ઝબકે છે. હાલો તો હવે કરાવી કાંટો ને મળીએ આગળ.